જય હિન્દ મિત્રો. આપણે વિસાવદરની અંદર પેરિસ જેવા રોડ રસ્તાની વાતો જે ન છૂટાયેલો ઉમેદવાર કરી રહ્યો હતો, પરંતુ સુરત શહેરની અંદર olpad વિસ્તારના ધારાસભ્ય અને બે ટર્મથી મંત્રી, એના વિસ્તારની અંદર પણ રોડ રસ્તા જો ખાલી હાલવા લાયક ન હોય, ચાલુમાં એની અંદર રિક્ષાઓ અંદર ખાડામાં પડી જતી હોય અને છતાં પણ એ સત્તા પક્ષના ઉમેદવારો બીજી જગ્યાએ ચૂંટણીમાં આવા આવા વાયદા કરે છે, તો આ લોકોને એની પોતાની જગ્યાએ પોતા જે મંત્રીઓ છે ત્યાં એને શું કંઈ ઘા વાગે છે કે આ રોડ રસ્તા સારા નથી કરવા? આ ઉપરનો વીડિયો તમે જુઓ, એની અંદર રિક્ષાવાળો બિચારો ચાલ્યો આવે છે, અંદર પેસેન્જરો ભર્યા છે અને ચાલુમાં રોડમાં ખાડા પડ્યા, ખાડો છે, એને કારણે આખી રિક્ષા અંદર ઉલટી અંદર ગળી ગઈ છે. એની અંદર હવે કેટલાને વાગ્યું હશે. હવે સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ જો કોઈને આમાં મરી ગયા હોય તો આ લોકો શું કહે કે ભાઈ અકસ્માત થયો છે ને અકસ્માત એ તો કુદરતી કહેવાય, એમાં જ કોઈનું હાલે નહીં, બરાબર છે? તો તમારો કેમ કોઈ દિવસ અકસ્માત થયો નહીં? તમને કેમ કોઈ જગ્યાએ કાંઈ આડો ખૂટ્યો ઉતર્યો નહીં? તમે કેમ કઈ જગ્યાએ તમારા ટાંટિયા ભાંગ્યા નહીં? ખાલી સામાન્ય જનતાના જ ભાંગો છો. તમે હાલવાના હોય ત્યાં તો રોડ રસ્તા બની જાય. કાલે મુખ્યમંત્રી સાહેબ અહીંયા આવ્યા હતા, જે રસ્તે હાલ્યા છે એ હારા હારા રોડે જ હાલ્યા, કારણ કે આમથી એરપોર્ટ ઉપર ઉતર્યા ત્યાંથી બધો જે ગ્રીન કોરિડોર સારો રસ્તો છે ત્યાં ત્યાંથી હાલ્યા સિગરેટ, ત્યાં એની મિટિંગ કરી લીધી. આવ્યા હોત તો આંગળી અહીંયા આપણે ઇન્ડસ્ટ્રીઝવાળા રોડે ચેક ચડાવ્યા હોત તો ખબર પડે તને કેટલા ખાડા છે, શું છે એમ. અને કાલનો જ આ બનાવ કે જ્યાં olpadના વિસ્તારમાં એક રિક્ષા ખાબકી ગઈ. એટલે આ નરાધમો નાલાયક પેટના જ્યાં સુધી નહીં સુધરે ને ત્યાં સુધી આ પબ્લિકનું કાંઈ થવાનું નથી. અને પબ્લિકને સુધારો કરવો જ પડશે, કારણ કે જ્યાં સુધી એકની એક જગ્યાએ તમે મત નાખ્યા કરશો ને ત્યાં સુધી તમને આવી જ સુવિધાઓ મળશે.